નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે બંગાળની ખાડીની જે સિસ્ટમ આવી રહી છે અને એના કારણે જે વરસાદ પડવાના છે એ સિસ્ટમ વિશેની વાત કરવાની છે. આમ તો આપણે ગઈકાલે પણ વિસ્તારથી માહિતી આપી હતી કે ભાઈ આ જે સિસ્ટમ છે બંગાળની ખાડીમાંથી આવશે, કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે. પણ સૌપ્રથમ હજી હું આપને એક અપીલ એ પણ કરવા માગું છું કે આ રાઉન્ડ જે છે એ આપણે સોળથી ચોવીસ ઓગસ્ટ સુધી ચાલવાનો છે. એમાં જેમ જેમ સમય પસાર થતો જશે એમ આપણી વરસાદની તીવ્રતા વધતી જશે. એટલે ખાસ કરીને સત્તરથી લઈ અને ત્રેવીસ ઓગસ્ટ સુધીનું જે સેશન હશે એ સેશનની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર કદાચ એક બે સેન્ટરની અંદર અતિવૃષ્ટિ થઈ જાય તેવી પણ શક્યતાઓ છે. એટલે ખાસ આપણે બધાએ સાવચેત રહેવાનું છે, કેમ કે આ જે સિસ્ટમ પસાર થશે ત્યારે લો પ્રેશરના સ્વરૂપમાં એ સિસ્ટમ પસાર થવાની છે અને અમુક સેન્ટરની અંદર અતિભારે વરસાદો પણ પડવાના છે. એટલે કે દસ ઇંચ કરતાં પણ વધારે વરસાદો છે એ આની અંદર અમુક જગ્યાએ જોવા મળશે. હવે ખાસ કરીને સિસ્ટમની વાત કરવા જઈએ તો ગઈકાલે જે રીતે આપણે માહિતી આપી હતી કે ગઈકાલે એ સિસ્ટમ છે એ વિશાખાપટ્ટનમ અને જે વિજયવાડાની વચ્ચે હતી એ ગઈકાલથી સતત ત્યાં સ્થિર થઈ ચૂકી છે. એ સિસ્ટમની કોઈ મૂવમેન્ટ થઈ નથી, એ સિસ્ટમ આગળ વધી રહી નથી, પણ એ સિસ્ટમ સ્થિર છે છતાં એનો જે ઘેરાવો હોય છે એ હવે વધતો જાય છે અને સિસ્ટમ થોડીક મજબૂત થતી જાય છે. પણ અત્યારે એવું લાગી રહ્યું છે કે પંદર તારીખ છે અને પંદર ઓગસ્ટના રોજ આવતીકાલે લગભગ બપોર સુધીમાં ફરીથી એ સિસ્ટમ છે એ જે સ્થિર થયેલી છે આગળ વધવાનું ચાલુ થઈ જશે અને લગભગ આવતીકાલે પંદર તારીખે રાત સુધીમાં એ સિસ્ટમ મહારાષ્ટ્ર પહોંચી જશે અને પછીથી આપણે વરસાદો છે એ પણ ચાલુ થઈ જશે. જોકે આમ જોવા જઈએ તો આજે પણ એ સિસ્ટમને કારણે આપણે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટાની શરૂઆત થઈ ગઈ છે. હવામાનમાં પલટો આવી ચૂક્યો છે. નજીકના સમયમાં સારો વરસાદ થવાનો હોય એવો માહોલ બનતો જાય છે અને આ સિસ્ટમ છે આવશે એટલે હજુ પણ વરસાદની તીવ્રતા છે એ વધવાની છે. પણ ખાસ કરીને સોળથી ચોવીસ ઓગસ્ટનો રાઉન્ડ છે એમાં સત્તર તારીખ પછીથી એટલે લગભગ ઓગણીસ, વીસ કે એકવીસ તારીખમાં એક અતિવૃષ્ટિ જેવો પણ કદાચ એક બે સેન્ટરની અંદર માહોલ જોવા મળશે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. બીજા નંબરની અંદર વાત એ છે કે આ સિસ્ટમ જે પસાર થઈ રહી છે આ સિસ્ટમને કારણે અરબ સાગરમાં પણ ક્યાંય કરંટ જોવા મળી રહ્યો છે. અત્યારે આ સિસ્ટમ છે એ વિશાખાપટ્ટનમ અને વિજયવાડા આસપાસ છે, એટલે કે બંગાળની ખાડીમાંથી જે જમીન ઉપર લેન્ડ થઈ છે ત્યાંથી બહુ આગળ નથી વધી, પણ એ બંગાળની ખાડી નજીક છે. છતાં પણ આ સિસ્ટમને કારણે અરબ સાગરમાં કરંટ જોવા મળ્યો છે. અને ખાસ કરીને અત્યારે આપણે જન્માષ્ટમીનો તહેવાર આવ્યો છે, ઘણા બધા મિત્રો બહાર ફરવા જતા હોય, દરિયાકાંઠે જતા હોય, એ મિત્રોએ ખાસ કાળજી રાખવી પડશે, કેમ કે દરિયો છે એ પણ આપણે અરબ સાગર છે એ પણ તોફાની જોવા મળશે. એટલે પહેલાં વાત તો એ છે કે માછીમાર ભાઈઓએ પણ હમણાં દરિયો ન ખેડવો અને જે પ્રવાસી મિત્રો દરિયાકાંઠે ફરવા જતા હોય તો ખાસ ધ્યાન રાખવું, કેમ કે હજુ આવનારા લગભગ પાંચથી સાત દિવસ સુધી અરબ સાગરમાં કરંટ હશે અને એને કાચે કારણે દરિયાકાંઠે આપણે ઊંચા મોજા ઉછળવાની પણ શક્યતાઓ છે. એટલે કોઈ દુર્ઘટના ન બને જેની કાળજી આપણે દરેક ગુજરાતીઓએ રાખવાની છે. એટલે ખાસ કરીને સિસ્ટમનું લોકેશન એ અત્યારે સ્થિર થઈ છે. આવતીકાલથી ફરીથી એની મૂવમેન્ટ ચાલુ થઈ જશે અને જે આપણે અનુમાન છે એ જ મુજબનો રાબેતા મુજબનો સોળથી ચોવીસ ઓગસ્ટમાં વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને